આમ દુખાવો થતો શું શું તકલીફ થતી?
બેહીને તો તો સવારમાં બહુ દુખતું હતું.
બરાબર.
બેહીને એટલે વાંકું જરાક વળતું હતું.
બરાબર. તકલીફ થતી હતી, બરાબર.
ઉઠવામાં બહુ તકલીફ થતી.
ઉઠવામાં બહુ તકલીફ થતી હતી. હવે કેમ છે?
રાહત થાવ પૂરેપૂરું, કમ દુખાવાનું કઈ ખબર જ નથી હવે.
હવે ટૂંકમાં હાવ રેડી.
હવે હાવ રેડી.
બરાબર. આ સારવારથી ટૂંકમાં રિઝલ્ટ મળ્યું.
સો ટકા રિઝલ્ટ આવે છે. હું કહું છું તમ તારે કોઈક વીડિયો જોતા હોય ને સો ટકા રિઝલ્ટ છે, તમ તારે આવી ગયો.
આપણી સાથે છે રમેશભાઈ. રમેશભાઈ ક્યાંથી આવ્યા?
જસદણ.
અચ્છા. અને રમેશભાઈને પૂછ્યા કે રમેશભાઈને શું તકલીફ હતી એમ, બરાબર. રમેશભાઈ, શું તકલીફ હતી આપણને?
કમરનો દુખાવો.
કમરનો દુખાવો હતો, બરાબર. અને આમ દુખાવો થતો શું શું તકલીફ થતી?
બેહીને તો તો સવારમાં બહુ દુખતું હતું.
બરાબર.
બેહીને એટલે વાંકું જરાક વળતું હતું.
બરાબર. બેઠવામાં તકલીફ થતી હતી, સવારમાં વધારે પ્રોબ્લેમ આવતો, બરાબર.
બેસવામાં તકલીફ, વધારે ઉઠવામાં તકલીફ પડતી.
બીજી શું તકલીફ થતી?
બે વાર વજન ઉઠવાનું બે તકલીફ તકલીફ પડતી હતી.
બેઠવા ઉઠવામાં અને વજન લેવામાં એમાં તકલીફ આવતી હતી, બરાબર. કેટલી વાર બેસી શકતા?
ઘડીક સવારમાં બહુ દુખતું હતું,
બરાબર. સવારમાં મોર્નિંગમાં વધારે દુખે, બરાબર.
વધારે દુખતું હતું. અને ટેબલે બેસી ત્યારે દુખતું હતું, અત્યારે બંધ થઈ ગયું.
બરાબર. હજી બરાબર. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી આપણને?
દોઢ બે વર્ષથી.
દોઢ બે વર્ષથી તકલીફ થતી હતી, બરાબર. ટૂંકમાં બેસવામાં તકલીફ થતી હતી, પછી વધારે વાર બેસો તો તકલીફ થતી હતી, સવારમાં તકલીફ થતી હતી, બરાબર.
હા, ઉઠવામાં બહુ તકલીફ થતી.
ઉઠવામાં બહુ તકલીફ થતી હતી, બરાબર. અને આવી દોઢ બે વર્ષથી તકલીફ હતી, બરાબર. અને રમેશભાઈ, આજે આપણે પાંચ સિટિંગ આપ્યા તમને, પાંચ સારવાર આપી, હવે કેમ છે?
પાંચ. રાહત થાવ પૂરેપૂરું, કમ દુખાવાનું કઈ ખબર જ નથી હવે.
હવે ટૂંકમાં હાવ રેડી, બરાબર.
હવે હાવ રેડી.
આપણે પાંચ જ સિટિંગ લીધા, બરાબર.
હા, પાંચ.
હવે રમેશભાઈ, આપણે તકલીફ શું હતી? આપણને બે ડીશ થોડી થોડી દબાતી હતી, L four L five, L three L four, આ બે ગાદી થોડી થોડી દબાતી હતી, બરાબર.
હમ
આ દબાતી હતી એટલે તમે બેહો ને ત્યારે બે મણકા વચ્ચે ગાદી દબાય એટલે દુખાવો થાય, બરાબર.
હમ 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 દુખાવો.
અને આપણે આપણી સારવારથી શું કર્યું? જ્યાં ગાદીઓ દબાડેલી હતી એને છૂટી પાડી, વ્યવસ્થિત સેન્ટરમાં લીધી, એટલે ટૂંકમાં સ્પાઇનનું અલાઇનમેન્ટ થઈ ગયું.
હમ
ગાદી જે દબાતી હતી બેસવાથી એ સરખી થઈ ગઈ, એટલે આપણે દુખાવો મટી ગયો, બરાબર.
નથી.
રમેશભાઈ, હવે કેટલું સારું કહી શકો?
પૂરેપૂરો સો ટકા.
સો ટકા રેડી, બરાબર.
ફોર રેડી.
અને રમેશભાઈ, અમારા તરફથી કઈ તમને દવા આપવામાં આવી?
કોઈ જાતની દવા નહીં, કોઈ જાત વગર દવા લાગે.
બરાબર. વગર દવાથી આપણી આપણી આ દવાથી, સોરી, આપણી આ ટ્રીટમેન્ટથી જ તમને ઓકે કરી દીધું, બરાબર.
ઓકે ઓકે.
ટૂંકમાં કંઈ નહોતું, નેચરલી જે થોડું અલાઇનમેન્ટ બગડેલું હતું એને આપણે સરખું કર્યું એટલે આપણને દુખાવો એ ગયો, બરાબર રમેશભાઈ. અને રમેશભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
ફૂલ સુવિધા, ફૂલ ફેસિલિટી વાળી, હાઈ ક્લાસ.
અને ટૂંકમાં પ્લસ પોઈન્ટ તમારી માટે એ છે કે ભાઈ તમને દવા અમારા તરફથી નથી આપવામાં આવતી, બરાબર. આ કુદરતી રીતે જે આપણા શરીરના અલાઇનમેન્ટ બગડ્યા એ સરખું કરીને આપણે મટાડીએ છીએ, બરાબર.
હમ
અને રમેશભાઈ, તમારી જેવી તકલીફવાળા દર્દી હોય, કમર દુખતી હોય, મણકો ખસી ગયો હોય, ગાદી ખસી ગઈ હોય, નસ દબાતી હોય, તો આ વિડીયો મારફત તમે અમારી સારવાર બાબતે એમને શું કહો?
હમ
અમારી
પૂરા તમારા વિડીયો જોઈને જ મેં પૈગો.
તમે મારા વિડીયો જોઈને જ આવ્યા,
હા, તમારા વિડીયો જોઈને જ મેં પૈગો અને બીજાને બે જણા લેતો હતો ને એવા હાલો ત્યાંથી.
બરાબર. ના ના, બરાબર છે.
હમ.
ટ્રીટમેન્ટ સારી લાગી તમને અમારી, બરાબર?
સારી લાગી.
તમે સેટિસ્ફાય છો અમારી સારવારથી, બરાબર? અને રમેશભાઈ, આ વિડીયો હું યુટ્યુબ ઉપર મૂકીએ, તમે વિડીયો જોઈને તમારી જેવી તકલીફ પર દર્દી વિડીયો જોવે તો ટૂંકમાં જોવામાં આવ્યું હોય તો ખ્યાલ આવે ભાઈ ના ના આ સારવારથી ટૂંકમાં રિઝલ્ટ મળે.
ફોન મૂકી દો તમે. હા, હા, ખ્યાલ આવે. સો ટકા રિઝલ્ટ આવે છે. હું કહું છું તમ તારે કોઈક વીડિયો જોતા હોય ને સો ટકા રિઝલ્ટ છે, તમ તારે આવી ગયો.
હા, ના ના, બરાબર છે. અને રમેશભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયોમાં નાખશું કે ભાઈ ઘણા દર્દી વિડીયો છે તમારા ડાયરેક્ટ રિવ્યુ લઈ શકે કે રમેશભાઈ તમે અહીંયા સારવાર લેતા હતા તો ખરેખર રિયાલિટી શું છે કે બોલો તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર, મારું ગામ છે જસદણ, મોબાઈલ નંબર છે નવ્વાણું સાત પંચ્યાસી ચુમ્માલીસ ડબલ ઝીરો ચાર.
બરાબર. તમને અમારા પેશન્ટ વિડીયો જોઈને ફોન કરી શકે ડાયરેક્ટ?
હા,
વાહ વાહ, એ વાહ.
Thank you સાહેબ.
બસ પેલું પેલો ઊંડો શ્વાસ છોડો, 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 બસ. પેલું બસ, પેલું પેલું બસ, પેલું બસ, પેલું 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 ઊંડો શ્વાસ છોડો, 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 છોડો.